જા જોડીએ તો બને જાપાન, નહીં તો છે બનારસની શાન, બતાવો શું? આનો જવાબ છે પાન. અંગ્રેજીમાં 1થી લઈને 100 સુધીની ગણતરીમાં એ કેટલી વખત આવે છે? આનો જવાબ છે એક પણ વખત નહીં. એવી કઈ વસ્તુ છે જેને તમે ભારતમાં ગમે ત્યાં લઈ જાઓ તેની કિંમત નથી બદલતી? આનો જવાબ છે પૈસા. એવી કઈ વસ્તુ છે જેનો પડછાયો નથી હોતો? આનો જવાબ છે માર્ગ. રાતમાં છે, દિવસમાં નહીં, દીવાની નીચે છે, ઉપર નહીં, તો બતાવો મારું નામ. આનો જવાબ છે અંધારું. પોતે ક્યારેય તે કશું ન ખાય પણ બધાને ખૂબ ખવડાવે, બતાવો શું? આનો જવાબ છે ચમચી. એક એવા દેશનું નામ બતાવો જે એ પર શરૂ થાય છે અને એ પર ખતમ થાય છે. આનો જવાબ છે અમેરિકા. એવી કઈ વસ્તુ છે જેણે ધરતી પર ક્યારેય પગ નથી મૂક્યું તો પણ બધાને દેખાય છે?
આનો જવાબ છે સૂર્ય. શરીરનું કયું અંગ સૌથી વધારે ચમકે છે? આનો જવાબ છે આંખો. મારા પેટમાં જે બેસશે તે હવામાં ઉડશે, બતાવો હું કોણ છું? આનો જવાબ છે વિમાન. ઘણા અજબના મારા કામ, લોકોને હું બે કરી દેતો, તો બતાવો મારું નામ. આનો જવાબ છે અરીસો. ગોળ ગોળ ઘુમાવો તો વધી જાઉં, ઉપયોગ કરો તો ઘસાઈ જાઉં, તો બતાવો મારું નામ. આનો જવાબ છે પેન્સિલ. ઘણા રંગોમાં આવું છું, બધાને સૂકવીને ભીનો થઈ જાઉં છું, તો બતાવો મારું નામ. આનો જવાબ છે ટુવાલ. સાફ જો મને કરશો તો મોઢું કાળું મારું કરશો, બતાવો શું? આનો જવાબ છે બ્લેકબોર્ડ. એક થાંભલા પર ત્રણ આંખો, ચાલતા ફરતા બધાને હાંકે, બતાવો શું? આનો જવાબ છે ટ્રાફિક સિગ્નલ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.